હેલો, કેમ છો મિત્રો? બધા મજામાં હશો? તો મિત્રો, અત્યારે નવરાત્રિ સ્ટાર્ટ થઈ ગઈ છે, તો તમને અને તમારા પરિવારને નવરાત્રિની હાર્દિક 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 શુભકામનાઓ. કેમ છો બધા? મજામાં છો? અને ત્યારે મેં કાલે હું વ્લોગ વિડીયો બનાવતો હતો, પરંતુ કાલે આરતી અમારા ગામની અંદર પહેલો દિવસ હતો એટલે નથી થઈ. પરંતુ હવેથી તમને રોજ નવે નવ દિવસ રોજ તમને આરતી લાઈવ જોવા મળશે. તો મિત્રો, અત્યારે હું તમને બતાવું છું કે અમારા ગામની અંદર કેવો સરસ મજાનો ગરબો બાંધેલો છે, કેવું માતાજીની મૂર્તિ છે અને સરસ મજાનું છે. તો તમને બતાવું, તમે વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે જો ઘરેથી નીકળી ગયા છીએ અને હું તમને મારા ઘરની પરિસ્થિતિ બતાવું. આટલા દિવસ વરસાદ પડ્યો એમ તમે જુઓ મિત્રો, આ જુઓ મિત્રો, આ છે અમારું ઘર અને આ જુઓ કેટલું આ બધું તૂટી ગયેલું છે. આ મકાનની અંદર અમે રહીએ છીએ ભાડાની અંદર. અને આ છે અમારા ઘરની અંદર, તમે જુઓ મિત્રો, કેટલું ઘાસ ઉગેલું છે. અને સામે છે તે મારા દાદાજીનું ઘર છે. મારા દાદાજી રોજ આરતી માટે મારા દાદાજી જ જાય છે, એટલે હું એમની સાથે જાઉં છું. તો તમને આરતી પણ જોવા મળશે. તો ચાલો મિત્રો, હું તમને લઈ જાઉં હું અત્યારે ગરબાની અંદર, જ્યાં મારું અમારા ઘરથી થોડુંક જ દૂર છે. ઓકે મિત્રો, સામે તમને જે મંદિર દેખાઈ રહ્યું છે તે મંદિરે જુઓ મિત્રો, તમને અહીંયા જો આ બાંધેલું છે તો તમને તે મિત્રો તમને બતાવી દઉં. તમે વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. જય અંબેમા. મિત્રો, તમને જે સામે દેખાય છે તે છે અંબેમાની મૂર્તિ છે અને આ છે માતાજીનું અહીંયા કને સરસ મજાનું બાંધેલું મંડપ છે. આ છે શંકર શંકર ભગવાનનું મંદિર છે અને આ છે અંબે માતાનું. અને ગરબો જ કે હું તમને નહીં બતાવી શકું, કારણ કે અહીંયા કને ઘણા બધા છોકરીઓ પણ રમતી હોય છે, એટલે અમારા ગામની અંદર એવું છે કે કોઈ પણ વિડીયો ઉતારી શકતું નથી, તો તમને નહીં બતાવું. પણ મિત્રો, સામે તમે જુઓ કેવડા મોટા મોટા માઇક બાંધેલા છે. સરસ મજાનો અહીંયા ગરબો તમે જુઓ, સરસ મજાનો બાંધેલો પણ છે અને ખાસા લોકો પણ અહીંયા આવે છે. તમને આરતીની અંદર હું તમને બતાવીશ કેટલા લોકો છે. અમારા ગામની અંદર સમથિંગ છ હજારથી સાત હજારની વસ્તી છે. ઓકે, તો મિત્રો તમે જો સામે જે દેખાય છે તમને ધજાવાળું, તો જે શંકર ભગવાનનું મંદિર છે અને રોજ અમારે અહીંયા કને દર વર્ષે સરસ મજાની નવરાત્રિ ઉજવતા હોય છે. અને અમારા ગામની બાજુમાં હરિપુરા છે, ત્યાં પણ સરસ મજાની નવરાત્રિ ઉજવતા હોય છે. તો તો મિત્રો, હું પણ તે પણ તમને નવરાત્રિ હું તમને બતાવીશ. તો મિત્રો, આ તો અમારા ગામની અંદર ગરબો બાંધેલો હતો તે છે અને મેં એવું ડિસાઈડ કર્યું છે કે તમને આજે આ બ્લોગ વિડીયો મળી જશે અને આજે ને આજે તમને રાત્રે તમને દસ વાગ્યા પહેલાં પહેલાં આરતીનો પણ વિડીયો લગભગ તમને સમથિંગ મળી જશે. તો બધા વિડીયો જોજો, કારણ કે નવરાત્રિ એક એવો તહેવાર છે કે અત્યારે લોકો આમ કહેવાય ને કે નવરાત્રિ નથી ઉજવતા, નવરાત્રિના બહાને લોકો ધતિંગ કરતા હોય છે અમુક લોકો. કારણ કે અત્યારે નવરાત્રિ જેવું પહેલાં જે તહેવાર હતો, નવરાત્રિ જે તહેવાર હતો એમ કહેવાય કે નવરાત્રિ એટલે આમ નવ દેવીઓની રાત્રિ એમ કહેવાય, પણ અત્યારે નવરાત્રિની જગ્યાએ લોકો ઘણું બધું એવું કરી રહ્યા હોય છે. મારે વિડીયોની અંદર લાઈવમાં તો કહેવાય નહીં, તો તમે સમજી જાજો. તો મિત્રો, મળીએ એક નવા બ્લોગની અંદર, તો લાઈવ આરતીની અંદર મળીએ. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.